હેલો મિત્રો, કેમ છો? તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો અત્યારે આપણે સવારમાં છે ને આપણે સીધો બ્લોગ જેસીબીથી સ્ટાર્ટિંગ કર્યો છે. હું તમને બતાવું છું, અત્યારે મારા ભાઈ જેસીબી કરે છે, હું અત્યારે બેઠો છે. વારે ફરતે વારે ફરતે ઘડી ઘડીમાં હકારી ને બતાવું, અત્યારે એ હકારે છે. અમે ગાડી ઠલવાય છે ને અત્યારે હું મારો વાર આવ્યો છે, એ થાકી ગયો તો હું ઘડીક જેસીબી કરવા આવ્યો છે. એ થાકી ગયો એટલે હું જેસીબી ઘડીક કરવા આવ્યો, એ કે ફોરો દે મને. પછી હું મારે આ લેવલ બેવલ કરવાનું છે, આ ગાડી ઠલવાય ને ઓલી બધું દેખાય ડામરની, એ બધું લેવલ કરવાનું છે. બસ આગળ સલુમાં તો વીડિયો નહીં બનતો, કેમ કે આ પકડવું બહુ મુશ્કેલી પડે છે. અગર તો હું તમને બતાવત. તો મિત્રો અત્યારે તો આગળ બાર વાગવા આવ્યો છે, તો આગળ જમવાનું ખાવા પીવાનું બધું આગળ આવે છે. ને આમ તો હું થાકી ગયો બહુ હાવ અકારી અકારીને લાગે આ જેસીબી અકારો કંઈ હેલું નથી, પણ હું છે મજબૂરીના કારણે બધું આ કરવું પડે એમ છે બધું કામ. ત્રણ ભાઈ શીખી ગયા, એ એક ભાઈ તો આ પોતે અકારે એક ને હું તો મારે તો મશીન નથી મળતું એટલે ત્યાં હું જાતો નથી, એના હાટામાં અકારો આવું. તે મેં કીધું એ પાંચ દી પરો ખાય તો હું અકારવા લાગવા જામ. તો બસ અકારવા આવ્યો છે મશીન. અત્યારે વરસાદ આવવાની તૈયારીમાં છે, અંધારું હાવ થઈ ગયું છે અંધવાળો. જો આ વરસાદ છે, સામે જેસીબી હાલે છે. અરે વરસાદ આવી એવું લાગે છે, ફૂલ બાકાજી બોલાવી દે. વરસાદ દેખાતો હશે, આ સાટા પડવા મળ્યા, જવું પડે એમ છે હવે જેસીબી ની અંદર જવું પડે એમ છે હવે.